પત્ર આપ્યું છે, શું કહેશો?
આગામી 7 અને 8 માર્ચે જે પુરુષ કોર્પોરેટરો છે એમાં એક સ્થાયી સમિતિએ દરખાસ્ત મંજૂર કરવામાં આવી હતી, જેમાં આ લોકો સિક્કિમ ગંગટોકના પ્રવાસે જઈ રહ્યા છે. લોકલ સેલ્ફ ગવર્મેન્ટ મુંબઈ સંસ્થાએ ઇન્વિટેશન આપ્યું છે. અમારી એટલી જ માંગ છે કે પ્રજાના જે વેરાના રૂપિયા છે એ લોકોના રૂપિયાનો બગાડ ના થાય, સારી જગ્યાએ એનો વડોદરાના વિકાસ માટે ઉપયોગ કરવામાં આવે એવી અમારી માંગ છે. આ પહેલાં પણ મહિલા કોર્પોરેટરો સિક્કિમ જઈને આવીએ, વડોદરાને શું ફાયદો થયો? ત્યાં તમે લોકો જે શીખ્યા શું ઇમ્પ્લિમેન્ટેશન કર્યું અહીંયા વડોદરા માટે? 2 વર્ષ પહેલાં ઇન્દોર ગયા હતા, જે ભારતનું સૌથી સ્વચ્છ સિટી કહેવામાં આવે છે, બરોબર છે. વડોદરાને શું ફાયદો થયો? એટલે કમિશનર સાહેબને અમે લોકોએ અહીંયા વિનંતી કરી છે, રજૂઆત કરી છે અમારી કે ભાઈ આ તમે જે આ દરખાસ્ત છે એ ના મંજૂર કરવામાં આવે, બસ એવી અમારી માંગ છે.
પહેલાં લોકો આપણા વડોદરામાં આવતા હતા અભ્યાસ અર્થે, હવે આપણા કોર્પોરેટરો બહાર જઈ રહ્યા છે, એના વિશે શું કહેશો?
હું તો એવું જ કહું છું કે હવે 10 જ મહિના છે, તમારા વિસ્તારમાં ફરો, તમારા વિસ્તારનું નોલેજ લો, તમારા વિસ્તારમાં શું સમસ્યા છે ત્યાં ફરવા જાઓ તો તમને લોકો ચૂંટીને આલશે બીજી વાર. બાકી હવે ચૂંટીને નહીં આપે, ઘર ભેગા કરશે. હવે.
આવેદનપત્ર અપાયા હતા, શું કહેશો?
આજે અમે આવેદનપત્ર મેવા સદનમાં આવ્યા છે, કારણ કે આ સેવા સદન શબ્દનો આ લોકોએ છેલ્લા કેટલાક વર્ષોથી આ લોકોએ સતંતર દુરુપયોગ કરી નાખ્યો છે. અને જ્યારે તમે જુઓ કે દરખાસ્તો ફટાફટ મૂકે છે અને ફટાફટ પાસ થઈ જાય છે, એટલે સીધે સીધું સંકલનમાંથી સંગઠનમાંથી ઇશારો કરવામાં આવે છે કે આટલું પાસ કરવાનું, આટલું નહીં કરવાનું. અમે તો મળવા જઈએ છીએ અમારા સ્થાયી સમિતિ ચેરમેનને બી કે આ બોડી બામણીનું ખેતર છે યાર, મન ફાવે લૂંટી લેવાનું. તમે ઇન્દોર સુધારવા ગયા હતા કે બગાડવા ગયા હતા? ઇન્દોર જઈને તમે શું શીખીને આવ્યા છો? ઉપરથી ઇન્દોરમાં ખાડા પડી ગયા વડોદરાને. પછી તમે ઇન્દોરમાં શીખીને આવ્યા પછી માનવ સર્જિત પૂર એ વડોદરાના મોટા મોટા મહાનુભાવો કે છે, પોતે રાજા સાહેબે કહેવું પડ્યું. માટે તો અમે અહીં આગળ રિક્વેસ્ટ કરવા આવ્યા છે કે તમે તમારા ખર્ચે બેંકોક જાઓ છો ને ફરવા, બધા ડેટા છે, સિક્કિમ પોતાના ખર્ચે જાઓ. અને તમે સવાલ કર્યો, આ વડોદરા કોર્પોરેશન શબ્દ છે ને ગાયકવાડે દુનિયાને આપ્યો છે. દુનિયામાંથી લોકો અહીં ગાડી શીખવા આવતા હતા આજથી 30 વર્ષ પહેલા. માનનીય આદરણીય મુખ્યમંત્રી કહીને ગયા કે વડોદરા અને સુરતની વચ્ચે, અમદાવાદ ને સુરતની વચ્ચે વડોદરા તમારું પાછળ કેમ? અને અહીંના નફ્ફટો તાલીઓ પાડતા હતા, અહીંના નફ્ફટો તાલીઓ પાડતા હતા. હવે અમે કહેવા આવ્યા છે કે આ મેવા સદન હવે બંધ કરીને સેવા કરવાનું ચાલુ કરો. સિક્કિમમાં જઈને તમે શું શીખવાના છો? ઉપરથી સિક્કિમ બગાડીને આવશો. વડોદરામાં તમે તમારા વિસ્તારમાં ફરો, કારણ કે તમને ખબર છે કઈ ગટર કઈ જાય છે, કયું પાણીનું કનેક્શન અહીં આવે છે. એક મહિના પહેલાં રોડ બને છે, પછી ત્યાં ખોદાઈ જાય છે.
ત્યાં સુધી આ કોર્પોરેટરોને ખબર નથી હોતી કે હજુ પાઇપલાઇન નાખવાની બાકી છે, કારણ કે 6250 કરોડ 9 મહિનામાં આ લોકોએ વાપરવા છે. અને વડોદરાની પ્રજાના સંસ્કાર એ એમની નમ્રતા છે, એમની ખાનદાની છે, કમજોરી નથી. માટે અમે સાહેબને કહેવાય છે, સાહેબ, આ મેવા ખાવાના ને વાપરવાના બંધ કરાવો, નહીં તો અમે અત્યારે 10 આવ્યા છે, 1000 જણ આવીને, કારણ કે આ લોકો શું છે, નવરાત્ર અને ગણપતિમાં આરતીઓ કરાઈ છે, હજુ પ્રસાદ નથી આલ્યો. એ પ્રસાદ અમારો બનાવેલો એમને એમ પડ્યો છે. હવે અમે આ લોકોને પ્રસાદ ખવડાવવાના મૂડમાં છે ભરપેટ.
આ અગાઉ મહિલાઓ પણ ત્યાં પ્રવાસ કરી ચૂકી છે અને હવે પુરુષો જઈ રહ્યા છે, તો શું મહિલાઓની કાર્યક્ષમતા પર સવાલ છે?
ભાઈ, આમાં પહેલાં લેડીઝ ફર્સ્ટ, સાંભળો ને, જઈ લેડીઝ ફર્સ્ટ, એટલે આ લોકો પહેલાં લેડીઝોનો પ્રવાસ કરાવો એટલે વિવાદ ના થાય, પછી જેન્ટ્સો જાઓ. એટલે તમે કઈ જઈને શીખો છો? હું એ વડોદરાની જનતાને ઇન્ટરવ્યૂ આપો ને, તમે શું શીખીને આવ્યા? ઘેર પાણી ભજીયા 11.75 લાખ રૂપિયા કહેવાય, આવા કરોડો રૂપિયા વાપરવાના હવાઈ માર્ગે. એટલે હવે વડોદરાની પ્રજા જાગૃત થઈ ગઈ, કારણ કે અમે છે ને જે 4 દિવસ 70% વડોદરા રીબાયું છે, હું રીબાયું શબ્દ કહું છું, તરફિયા છે અમે. હવે અમે છે ને પૂરનો મજા લેતા હતા, ભજીયા ખાતા હતા, અમે સજા ભોગવી છે. અને આ સુવર ચામડીઓ મોટી મોટી એલોડીઓ.